તળાજા તાલુકાના પતિના હાથે જ પત્નીની હત્યા થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. તળાજા પંથકમાં પતિના હાથે પત્નીની હત્યાનો કરુણ બનાવ. દાઠા પોલીસ તાબાના શેળાવદર મોડી રાત્રિએ થઈ વહેલી સવારે ઘરેલું ઝઘડાનો કરુણ અંજામ, જેમાં બે સંતાનોએ માતાની છત્રછાયા ગુમાવી છે અને પિતા જેલમાં જશે. સંતાનો અને પર આભ તૂટી પડ્યું. હત્યાની ઘટનાને લઈ દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈસી એસ મકવાણા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયા. હત્યારા પતિની શોધખોળ ચાલતી હોવાનું દાઠા પીઆઈ મકવાણાએ જણાવેલ. વધુમાં જણાવેલ કે તાત્કાલિક ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાશે અને હત્યા કયા કારણોસર થઈ તે તપાસ હાથ ધરાઈ રહી છે. વધુમાં હોસ્પિટલ અને ગામ લોકો પાસેથી મળતી વિગત મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના શેળાવદર ગામે આજે એક યુવા મહિલાની હત્યાનો બનાવ બન્યો હતો. તળાજાના શેળાવદર ગામે રહેતા છાયાબેન વનરાજભાઈ ગોહિલ ઉંમર વર્ષ સાડત્રીસની હત્યા થઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે. પતિના હાથે પત્નીની હત્યા થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવના પગલે દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈસી એસ મકવાણા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરેલ. ગામમાં થતી ચર્ચાઓ મુજબ ઘર કંકાસ અને અનૈતિક આડા સંબંધોની શંકાના કારણે હત્યા થઈ હોવાની ચર્ચાઓ, પરંતુ SATYA HAKIKAT તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. થોડીવારમાં ઘટના સ્થળ અને પરિવારે શું જણાવ્યું સહિત તમામ વિડીયો અહેવાલ અપડેટ જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
તળાજાના શેળાવદર ગામે ખૂની ખેલ ખેલાયો છે. રાત્રિ દરમિયાન પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો અને પતિએ પત્નીની નિર્મમ હત્યા કરી નાખી છે. હત્યા કરી અને પતિ ફરાર થઈ ગયો છે. આ દંપતીને ત્રણ સંતાનો છે. આ ત્રણેય સંતાનો અત્યારે માતા વિહોણા થયા છે, તો પતિ હવે જેલમાં જશે. આ હત્યાનું કારણ આડા સંબંધો અને ઘર કંકાસ હોવાનું તેમના પરિવારજનો કહી રહ્યા છે. બનાવને લઈને દાઠા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને ઇન્ક્વેસ્ટ સહિતની કામગીરી હાથ ધરી છે. હત્યારાને શોધવા માટે પોલીસે ટીમ બનાવી અને રવાના કરી છે. હત્યારાને તાત્કાલિક શોધવા માટે પીએસઆઈએ જણાવ્યું છે કે અમે શોધી કાઢીશું.